તમારી પાસે 70,000 રૂપિયાની લાંચ માગવામાં,
કઈ જવાબ મારે નથી દેવો તને, જા. મારે કઈ જવાબ નથી દેવો.
70,000ની લાંચ માગવામાં આવી છે.
મેં તને અહીં બોલાવ્યો નથી, મેં તને બોલાવ્યો નથી, મારે નથી દેવો જવાબ.
70,000ની લાંચ માગવામાં આવી, શા માટે તમે મીડિયાને જવાબ નથી દેતા? રામભાઈ,
મારે ઈચ્છાની વાત છે, નથી દેવો જવાબ. હાલે ભાઈ, બંધ કર.
આ અવિવેકભર્યું વર્તન આજે વીટીવી ન્યૂઝના સંવાદદાતા સાથે કોઈ સામાન્ય માણસે નહીં, પરંતુ ભાજપના સાંસદ રામ મોકરિયાએ કર્યું અને આ પાછળનું કારણ છે ભ્રષ્ટાચાર. Rajkot Fire વિભાગમાં પણ ભ્રષ્ટાચાર ધમધમે છે અને આવું ખુદ સાંસદે મીડિયા સમક્ષ કહ્યું છે. સાંસદના મતે જ્યારે તેઓ સાંસદ નહોતા તે પહેલા Rajkot માં પોતાના સર્વે નંબર 105માં મૂકેલા પ્લાનને પાસ કરાવવા માટે ચીફ ફાયર ઓફિસરને 70,000 રૂપિયા આપ્યા હતા. Rajkot ના અગ્નિકાંડ પછી નેતાજી વાહવાહી અને પોતાના તરફ ધ્યાન કેન્દ્રિત કરવા માંગતા હતા. મીડિયાને આ માટે બોલાવ્યું, પરંતુ અમારા સંવાદદાતાએ સીધા જ જઈને 70,000 મુદ્દે સવાલ પૂછી લીધો અને નેતાજી આગ બબૂલા થઈ ગયા. પછી શું થયું તમે ખુદ જોઈ લો.
સાંસદ રામ મોકરિયા પાસે 70,000ની લાંચ છે તે માગવામાં આવી છે. સીધા રામભાઈ મોકરિયા સાથે વાત કરશું કે તેઓ શું કહી રહ્યા છે, કારણ કે 70,000ની લાંચ તેઓ પાસે માગવામાં આવી છે. આ બાબતે તેઓ શું કહી રહ્યા છે, સીધા રામભાઈ મોકરિયા સાથે વાત કરશું કે તેઓ શું કહી રહ્યા છે સમગ્ર બાબતને લઈને. રામભાઈ, તમારી પાસે 70,000 રૂપિયાની લાંચ માગવામાં,
કઈ જવાબ મારે નથી દેવો તને, જા. મારે કઈ જવાબ નથી દેવો.
70,000ની લાંચ માગવામાં આવી છે.
મેં તને અહીં બોલાવ્યો નથી, મેં તને બોલાવ્યો નથી, મારે નથી દેવો જવાબ.
70,000ની લાંચ માગવામાં આવી, શા માટે તમે મીડિયાને જવાબ નથી દેતા? રામભાઈ,
મારે ઈચ્છાની વાત છે, નથી દેવો જવાબ. હાલે ભાઈ, બંધ કર. નીકળ બહાર, નીકળ, નીકળ બહાર.
દ્રશ્યો છે જે રીતના કેમેરામેનને અત્યારે ધક્કો મારીને બહાર કાઢી રહ્યા છે.
હા, ધક્કો તને, આ મારું ઘર છે, તાર બાપનું ઘર નથી.
રામભાઈ, કોને કયો છો આવી રીતે?
તું જવા દે, બહાર નીકળ ભાઈ. તું મારા ઘરમાં શું કરવા આવ્યો?
રામભાઈ, આવી રીતે, રામભાઈ, આવી રીતે તમને હું ઇન્ટરવ્યુ લેવા,
કોને પૂછીને આવ્યો તું મારા ઘરમાં? કોને પૂછીને આવ્યો તું મારા ઘરમાં? મારે નથી દેવું ઇન્ટરવ્યુ, મારે ઇન્ટરવ્યુ નથી દેવું.
તમે પ્રજાના સેવક છો,
હા, મને ખબર છે, આ મારું ઘર છે, મારું ઘર છે, મારું ઘર છે, મારું ઘર છે.
પ્રજાના સેવક છો રામભાઈ. આ દ્રશ્યો જોઈ શકો છો.
આ જોઈ લ્યો, લખી લ્યો, થાય કરજે, જા.
શું રામભાઈ, શા માટે તમે આવી રીતે?
મારે કઈ નથી કેવું. મારા ઘરમાં શું કરવા પૂછાવીને આવ્યો?
તમે પ્રજાના સેવક છો, અમે પ્રશ્ન પૂછવા આવ્યા, અમે તમને પ્રશ્ન પૂછવા આવ્યા.
પ્રજાના સેવક કઈ ઘરમાં હોય? પ્રજાના સેવક છે એટલે ઘરમાં કરી જવાનું. પ્રશ્ન ન પૂછાય બહાર, હું કહું તો જ પૂછવાનો હોય.
એ શા માટે એવું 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 કઈ ક્યાં હોય?
હા, એવું જ હોય. કઈ કઈ બાપુજીને રાજ થોડું છે. ના રે ના, એવું કઈ તમે કહો એમ થોડું હોય.
ચોક્કસથી આ રીતે જે રીતના બેફામ વર્તન છે તે અત્યારે મીડિયા સાથે કરી રહ્યા છે ને
એ 24 કલાક હલાવી રાખજે, 24 કલાક હલાવી રાખજે. હાલી નીકળો છે.
આ રામ મોકરિયા હતા સાંસદ, જેઓ અત્યારે મીડિયા સાથે બેફામ ગેરવર્તણૂક કરે છે. કેમેરાની પણ તેઓ અત્યારે ધક્કો મારીને તોડફોડનો પ્રયાસ છે તે કર્યો છે.
આને કહેવાય ચોરીમાં ભાગીદારી ઝડપાય ત્યારે છટકવાના પ્રયાસ.
કાયદો કહે છે કે લાંચ આપનાર પણ ગુનેગાર છે અને લાંચ લેનાર પણ ગુનેગાર છે. તેવામાં રામ મોકરિયા પણ ગુનેગાર ગણાય અને જે તે સમયે લાંચ લેનાર ચીફ ફાયર ઓફિસર ઠેબા પણ ગુનેગાર ગણાય. જો નેતાજીને ભ્રષ્ટાચાર ખુલ્લો જ પાડવો હતો તો પહેલા જ પાડી શકતા હતા, પરંતુ થયું એવું કે નેતાજીના પ્લોટમાં એનઓસી ન મળી, જેથી રૂપિયા પરત મળી ગયા હતા અને આ જ કારણે તેઓ ફાયર વિભાગ પર બધું ઢોળી ખોટી ટીઆરપી મેળવવા માંગતા હતા. જો કે લાંચ આપવા મુદ્દે હવે સાંસદ સામે પણ કાર્યવાહીની congress માંગ કરી રહ્યું છે.
એમણે પોતે આજે માધ્યમોને નિવેદન આપ્યું છે કે ફાયર સેફ્ટી એનઓસી લેવા માટે મહાનગરપાલિકાના ફાયર ઓફિસર ઠેબા સાહેબને એણે 70,000 રૂપિયા આપ્યા છે. સાંસદ થયા પછી ટેલિફોન કર્યો એટલે ઠેબાએ પૈસા પાછા મોકલ્યા. આ સ્વૈચ્છિક કબૂલાત છે, જાહેર માધ્યમોમાં કબૂલાત છે. ત્યારે લાંચ લેવી અને દેવી બંને ગુના હોવાથી લાંચ આપવા માટે રામભાઈ મોકરિયાની ધરપકડ કરવામાં આવે.
સવાલ અહીં એ છે કે નેતાઓ જ પોતાના સ્વાર્થ માટે ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપશે તો સામાન્ય માણસનું શું થશે? શું જે તે સમયના ચીફ ફાયર ઓફિસર સામે થશે કાર્યવાહી? ફાયર વિભાગે રૂપિયા લઈને કેટલા લોકોને એનઓસી આપી છે? સવાલ અનેક છે. ત્યારે હવે સરકારે આ દિશામાં કડક પગલાં ભરવાની જરૂર છે, નહીતર આવા અગ્નિકાંડ વારંવાર થશે. કેમેરામેન જુનેદ સાથે શનિ મૈયડ, VTV news, Rajkot.